હાલો, જ્યારે રામદેવજી મહારાજનો જન્મ થાય એ વખતે બધાએ પ્રેમથી બેસજો. નાસ્તાની વ્યવસ્થા રાખેલ છે, તો આપે પ્રેમથી સૌ બેસજો અને પ્રસાદ લેજો.
આજે તુમી દિલના રે કે મારા કે કહો તમાર દિલડાની વાત રતન દિલડા રે કે મારા કે જણાય.
આજે અજમલ કહું ને સતી સાંભળો રે,
આજે મલકા મુને સાંભળો રે,
કરું મારા દિલડાની વાત, અજમલ કહું ને સતી સાંભળો રે.
કહું મારા દિલડાની વાત મલકા મુને સાંભળો રે.
આજે અમે રે ગયા તા સતી દ્વાર કરે,
યાદે મેરે ગયા તા
એ વસન પાયા પોયા, અમે રે ગયા તા સતી દ્વાર કરે.
ક્યારે એવા તને પાયા પાયા મેરે ગયા તા
અરે સતી, દ્વારકા ગયા તા, દ્વારકા નતા દુકડા ભાંગ્યા છે.
એટલે ઢોલ છે માથે.
બે પુષ્પ આપણે નવ નવ સેવને માજત કરવાની. લે સતી, પેલું પુષ્પ આપો. આજે અમારા ડાલીનું બેલ પુષ્પ આપો,
યાદે અમારા ડાલીનું તેલ પુષ્પ આપો,
પુષ્પને પારણીએ પધરાવ, સેવા એની કરો નવ નવ માસ, અમારા ડાલીનું બેલ પુષ્પ આપો.
પુષ્પને પારણીએ પધરાવો, સેવયની કરો નવ નવ માસ, અમારા ડાલીનું તેલ પુષ્પ આપો.
અરે સતી, પેલું પુષ્પનું પારણે પધરાવજો, નવ નવા સેવાને માજક કરજો. કૃષ્ણજી મોટા હળધારી બળદેવ આપણા ઘરે અવતાર ધારણ કરે, વાંધ્યા મેણું ભાંગશે. સાથ સાથ બીજું પુષ્પ આપો છું. આજે અમારા ડાલીનું બીજ પુષ્પ આપો,
અમારા ડાલીનું બીજ પુષ્પ આપો,
પુષ્પને પારણીએ પધરાવ, સેવા એની કરો નવ નવ માસ, અમારા ડાલીનું બીજ પુષ્પ આપો.
એ પુષ્પને પારણીએ પધરાવો, સેવયની કરો નવ નવ માસ અમર બીજું પુષ્પ આપો.
અરે સતી, બીજું પુષ્પનું પારણે પધરાવજો, નવ નવા સેવાને માવજત કરજો. પોતે પરમાત્મા આપણા ઘરે અવતાર ધારણ કરી આપણા વાંધ્યા મેણું ભાંગશે. એવી કુમા કુમા પગલે મહેલમાં પડતે રે તારે માનજો હે પ્રભુ એ અવતાર તારિયો જી, ત્યારે માનજો હે પ્રભુ એ અવતાર તારિયો જી. એવી તિથિ આપો 11 ગુરુવાર રે એવા ભાદરવા હે જચામાં કેરી રાતડીઓજી, એવા ભાદરવા હે જચામાં કેરી રાતડીઓજી. એવી 14 સોને એક ચટણી દાલ રે એવા ભાદરવા હે જચામાં કેરી રાતડીઓજી, એવા ભાદરવા હે જચામાં કેરી રાતડીઓજી. અરે સતી, પેલું પૂછ્યું પાણા પધરાવો, એનો જન્મ થાય એ નામ તો વિરમદેવ રાખજો. અરે સતી, બીજું પૂછ્યું પારણામ પધરાવો, એનો જન્મ થાય એ નામ તો રામદેવ રાખજો. પ્રભુ વસ્તુ જરૂર પાળશો, ભૂલશો નહીં.
હે બંદિયા છે વરસના માલ, હે જમુય જમલ
પિતા જમલ રાયના બાપ, મારે જાવું જમલ ને દરબાર.
હે પિતા જમલ.
મારે જવું યજમલ રે દરબાર.
પાસે વરસના બાળ, મારે જવું યજમલ ને દરબાર.
હે બનિયા પાસે વરસના માળ, હે જવું યજમલ રે દરબાર.
માતા
હે માતા મીનળ દેવના બાળ, હે જવું યજમલ રે દરબાર.
પાસે વરસના બાળ, મારે જવું યજમલ ને દરબાર.
હે બનિયા પાસે વરસના માળ, હે જવું યજમલ રે દરબાર.
એની સગુણાના વીર, મારે જવું યજમલ ને દરબાર.
હે બેની સગુણાના વીર, મારે જવું યજમલ રે દરબાર.
બનિયા પાસે વરસના બાળ, મારે જવું યજમલ ને દરબાર.
હે બનિયા પાસે વરસના માળ, હે જવું યજમલ રે દરબાર.
વીરા વીર રામદેવના વીર, મારે જવું યજમલ ને દરબાર.
હે વીરા વીર દેવના વીર, હે જવું યજમલ રે દરબાર.
બનિયા પાસે વરસના બાળ, મારે જવું યજમલ ને દરબાર.
હે બનિયા પાસે વરસના બાળ, હે જવું યજમલ રે દરબાર.
હે રામદેવ વીરમ દેવ યુવા વડલા હેઠજો.
હે રામદેવ રામદેવ યુવા વડલા
એવો વડલો રે વરજો રે સાસા મોતી રે.
વડલો રે વરજો રે હાથા મોતી રે.
હે નાથી તે રામદેવે ગળધર મેલી જોટ જો.
હે નાથી તે
આવીને યુવા છે ગાય કેરા ગોંદરા.
યવયાવીને ઉપારે ગાયક ગોંદરે
હે ગાયું ના ગોવાળ તું જો મારો વીરલો.
હે ગાયુના ગોવાળ તું છો મારો વીર જો.
મને મારા ગડો બતાવરે પોકરણ શેરનો.
મને મારે બતાવરે પોકરણ શહેરનો.
મારા
મારા કવિરા તું વાર ક્યાં જાય
મારા
બોલો બ્રાહ્મણ હેરો મહારાજ રે પોકરણ શહેરનો.
હે નાથી તેરા મધવે ગળ ગળ મેલી ડોટલો.
નાથી તે રામદેવે ગણ મેલી દોટલો.
આવીને યુવા છે કુવા સાગરે.
આવીને ઉપારે કુવા પાવટે.
હે કુવાની મનહાર તું તો મારી બેન જો.
કુવાની પાનહાર તું છો મારી બોન
મારા ગળો બતાવરે પોકરણ શેરનો.
મને મારા ગડો બતાવરે પોકરણ શહેરનો.
મારા ગળિયા કુવા શ્યામા જાય જો.
મારા કવિરા તું
મારા ગળે પોકરણ શેરનો.
એ બોલે બ્રાહ્મણ હેરો મારા કરે પોકરણ શહેરનો.
હે નાથી તેરા મધવે ગળ ગળ મેલી ડોટલો.
હા નાથી તે રામદેવે ગણ મેલી દોટલો.
આવીને યુવા છે રણિયલ ચોકમાં.
આવીને ઉપાડે રણિયલ ચોકમાં.
અરે મોટા ભાઈ, તમારે અવતાર ધારણ કરવાનો સમય થઈ ગયો છે. તમે અવતાર ધારણ કરી લો, હું તમારી પાછળ પાછળ.
અત્યારે કુંવરનો જન્મ થઈ ચૂક્યો છે, તો લાવ તેનું નામ પાડી વાળું. એવા રાધાજી ભજો. અરે દાસી, અત્યારે કુંવરનો જન્મ થઈ ચૂક્યો, રાજમાં જઈ અને તું ખબર આપ. અરે લાવ દૂધની એક ચૂલન મૂકીને ગૌશાળામાં ગાયના નેરે નેરવા જાવ છું.
આજે હરજી પાટી રે વનમાં એકલો રે,
આજે હરજી બાટી રે વનમાં એકલો રે,
સાથે બકરા બે ચાર, હરજી પાટી રે વનમાં
સાથે બકરા બે ચાર, હરજી બાટી રે વનમાં એકલો રે.
કરે લીલુડું ઘાસ, હરજી પાટી રે વનમાં એકલો. હું પણ થાકી ગયો, મારા બકરા પણ રાડ્યું રાડ્યું નાખી થાકી ગયા છે, તો લાય સામા ઝાડ હેઠે ઘડીક વિહામો લઈ લો.
અરે ભાઈ, મને પાણી પા.
અરે બાળક, આ ઘોર જંગલમાં હું તને પાણી ક્યાંથી પાઉં?
તો મને તારા બકરાનું દૂધ પા.
મારા બકરા પાકડા છે, મારા બકરાની મને ન ખબર હોય.
જોઈ તો જો, જોઈ તો જો.
આ બાળક એવી હટ કરી છે તો લાય જરા જોઈ દઉં.
ભાઈ બકરા
અરે આ બાળક કોક લાગે છે તો ચમત્કારી. મારા બકરા પાકડા હતા અને દૂધના બનાવી દીધા, તો લાય તેના માતા પિતાનું નામ પૂછી દો. એ કોણ છો બાળક?
એ પાંચ બાળક ક્યાંથી આવે ને ક્યાં જાય? એ કોણ છે તારા માત પિતાને શું છે તારું નામ?
ગતિ આવું છું ને પોકરણગઢમાં જાઉં છું. માતા મારા પિંગલ, પિતા રાય છે, વીરા વિરામ છે ને રામદેવ મારું નામ છે.
ઓ પ્રભુ, મને ફરી વખત ક્યાં મળશો?
પોકરણગઢમાં.
તો એક વખત મારી ઝૂંપડીએ પધારો.
બહુ સારું.
એ એક વાર આવો રામા પીર મારી ઝૂંપડીએ,
વારિયા વરમાં પીર મારી ઝૂંપડીએ,
મારી ઝૂંપડીએ સંતો ભેળા થાય છે,
મારી ઝૂંપડીએ
સંતો ભેળા થાય છે ને હરિગુણ ગવાય છે.
સંત ભેળા થાય છે, હરિ ગુણ ગવાય છે.
એક વાર આવો રામા પીર મારી ઝૂંપડીએ,
હે વારિયા વરમાં પીર મારી ઝૂંપડીએ,
મારી ઝૂંપડીએ નથી ગાયો કે ભેંસો,
મારી ઝૂંપડીએ નથી ગાયો કે ભેંસ,
બે ચાર બકરા હોય મારી ઝૂંપડીએ.
એ બે ચાર કાંટા હોય મારી ઝૂંપડીએ.
આવ આવ ગદા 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 ગદા.
હાલો, હવે થોડી વારમાં રામદેવજી મહારાજનો જન્મ થાય છે. સૌ બે.
અત્યારે બીજા કોઈનો જન્મ થઈ ચૂક્યો છે તો લાવ ત્યાંનું નામ પાડી વાળું. એવા રાખજો રાખજો.
અરે પ્રધાનજી, મારા નાથે પેલું વચન પાળ્યું. સોરે સૌકે ડાયરા બેસાડો, કસુબાને પાણી પીવરાવો, અબીલ ગુલાલે કરો, સાથે પારણિયાની તૈયારી કરો.
હેલો, 111 રૂપિયા રામ ભરોસે આવશે. બોલે રામા પીરાની. હેલો ભાઈઓ તથા બહેનો, અત્યારે રામદેવ બાબાનો જન્મ થાય છે તો થોડી વાર પગમાં બૂટ ચંપલ પહેર્યા તો કાઢી નાખજો. તાળીઓ પાડો બાબા, તાળીઓ પાડો. એ હવે રામા પીર ભાઈ, હવે રામા પીર, રણુજાની શેરીઓમાં હવે રામા પીર.
હવે રામા પીર ભાઈ, હવે રામા પીર, રણુજાની શેરીયું માયા હવે રામા પીર.
હવે રામા પીર ભાઈ, હવે રામા પીર, રણુજાની શેરીઓમાં હવે રામા પીર.
હવે રામા પીર ભાઈ, હવે રામા પીર, રામનગરની શેરીયું માયા હવે રામા પીર.
હવે રામા પીર ભાઈ, હવે રામા પીર, રણુજાની શેરીઓમાં હવે રામા પીર.
પ્રગટ થયા પીર, પ્રગટ થયા, લીલા લીલા ને દવાળા પ્રગટ થયા.
પ્રગટ થયા રે પીર, પ્રગટ થયા, લીલા લીલા ને જાવાળા પ્રગટ થયા.
પ્રગટ થયા પીર, પ્રગટ થયા, બમરિયા બાલા વાળા પ્રગટ થયા.
પ્રગટ થયા રે પીર, પ્રગટ થયા, ભગવાનના ભાલાવાળા પ્રગટ થયા.
ગલા ઉડે ભાઈ, ગલા ઉડે, રણુજાની શેરીયું ગલા ઉડે.
રણુજાની શેરીઓમાં ગલાલ ઉડે.
પીલયુડે ભાઈ, પીલયુડે, રણુજાની શેરીયું માયા પીલયુડે.
રણુજાની શેરીઓમાં ગલાલ ઉડે.
હવે રામા પીર ભાઈ, હવે રામા પીર, રણુજાની શેરીયું માયા હવે રામા પીર.
હવે રામા પીર ભાઈ, હવે રામા પીર, રણુજાની શેરીઓમાં રામા પીર.
પ્રગટ થયા પીર પ્રગટ થયા, લીલા લીલા ને જવાળા પ્રગટ થયા.
પ્રગટ થયા રે પીર, પ્રગટ થયા, લીલા ને જવાળા પ્રગટ થયા.
પ્રગટ થયા પીર પ્રગટ થયા, ભમરિયા બાલા વાળા પ્રગટ થયા.
પ્રગટ થયા રે પીર, પ્રગટ થયા,
ફૂલડાયું દે ભાઈ ફૂલડાયું દે, રણુજાની શેરીમાં ફૂલડાયું દે.
રણુજાની શેરી એ રમા
ફૂલડાયું દે ભાઈ ફૂલડાયું દે, રણુજાની શેરીમાં ફૂલડાયું દે. હવે રામા પીર ભાઈ હવે રામા પીર, રામનગરની શેરીમાં હવે રામા પીર. હવે રામા પીર ભાઈ હવે રામા પીર, રામનગરની શેરીમાં હવે રામા પીર.
હવે રામા પીર ભાઈ, હવે રામા પીર, રામનગરની શેરીમાં હવે રામા પીર.
પ્રગટ થયા પીર પ્રગટ થયા, લીલા લીલા ને જવાળા પ્રગટ થયા.
પ્રગટ થયા રે પીર, પ્રગટ થયા, લીલા લીલા ને જવાળા પ્રગટ થયા.
પ્રગટ થયા પીર પ્રગટ થયા, ભમરિયા બાલા વાળા પ્રગટ થયા.
પ્રગટ થયા રે પીર, પ્રગટ થયા, ભમરિયા બાલાવાળા પ્રગટ થયા.
શેરીમાં કરું વેચાય,
રામનગરની શેરીમાં
કરું વેચાય ભાઈ કરું વેચાય, રામનગરની શેરીમાં કરું વેચાય. હવે રામા પીર ભાઈ હવે રામા પીર, રણુજાની શેરીમાં હવે રામા પીર.
હવે રામા પીર ભાઈ હવે રામા પીર, રણુજાની શેરીઓમાં હવે રામા પીર.
હવે રામા પીર ભાઈ હવે રામા પીર, રામનગરની શેરીમાં હવે રામા પીર.
હવે રામા પીર ભાઈ હવે રામા પીર, રામનગરની શેરીઓમાં હવે રામા પીર.
પ્રગટ થયા પીર પ્રગટ થયા, લીલા લીલા ને દવાળા પ્રગટ થયા.
પ્રગટ થયા રે પીર, પ્રગટ થયા, લીલા લીલા ને જવાળા પ્રગટ થયા.
પ્રગટ થયા પીર પ્રગટ થયા, ભમરિયા બાલાવાળા પ્રગટ થયા.
પ્રગટ થયા રે પીર, પ્રગટ થયા, મારિયા ભલાવાળા પ્રગટ થયા.
હવે રામા પીર ભાઈ હવે રામા પીર, રામનગરની શેરીમાં હવે રામા પીર.
હવે રામા પીર ભાઈ હવે રામા પીર, હવે રામા પીર.
હવે રામા પીર ભાઈ હવે રામા પીર, રામનગરની શેરીમાં હવે રામા પીર.
હવે રામા પીર ભાઈ હવે રામા પીર, રામનગરની શેરીઓમાં હવે
રામાપીર.
રામા પીરની જય, ખોડિયાર માત કી જય, વીર છત્રી ભાથીજી મહારાજની જય, પવન સુત હનુમાન કી જય, બહુચર માત કી જય.
જય.
ઝૂલો રામદેવ સોના પારણીએ ઝૂલો રે,
લોહો રામદેવ સોના પારણીએ ઝૂલો રે.
સોનાનું પારણું ને હીરલાની દોરી, હીરની દોરીએ ઝોલું રે.
સોનાનું પારણું ને હિરલાની દોરી, હિરલાની દોરડે ઝૂલો રે.
સીતાએ ઝુલાવે હો રામદેવ સોના પારણીએ ઝૂલો રે.
પિતા યજમાનજી ઝુલાવે હો રામદેવ સોના પારણીએ ઝૂલો રે. માતા મીનળ દેવ ઝુલાવે હો રામદેવ સોના પારણીએ ઝૂલો રે.
રાજના પરતન ઝુલાવે હો રામદેવ સોના પારણીએ ઝૂલો રે.
રાજના પતન ઝુલાવે હો રામદેવ સોના પારણીએ ઝૂલો રે.
રાજની દાસી ઝુલાવે હો રામદેવ સોના પારણીએ ઝૂલો રે.
રાજની દાસી ઝુલાવે હો રામદેવ સોના પારણીએ ઝૂલો રે.
બેનીને હરખના ભાઈ વીરા રામદેવ સોના પારણીએ ઝૂલો રે.
બેનીને હરખના માયા વીરા રામદેવ સોના પારણીએ ઝૂલો રે.
એ કુમ કુમ પગલી પાડી રે,
હે ગુમા ગુમા પગલે પાડી રે,
એ આરતી ઉતારો અજમલના કુંવરની,
હે આરતી ઉતારો જમલના કુંવરને,
એ રામો કુંવરને જગારી રે,
હે રામો કુંવરને દાદારી રે,
એ અજમલ ઘરે અવતારી રે.
હે જમલ ઘેરે અવતારી રે.
એ બીજો બીજો પરસો માતા મીના દેવને પૂરો,
હે બીજો બીજો પરસો માતા મીનળ દેને પૂરો,
એ ઉકળતા દૂધના ઉતારા રે,
હે ઉકળતા દૂધડા ઉતાર્યા રે.
એ આરતી ઉતારો અજમલના કુંવરની,
હે આરતી ઉતારો જમલના કુંવરની,
એ રામો કુંવરને દાદારી રે,
હે રામો કુંવરને દાદારી રે.
એ અજમલ ઘરે અવતારી રે.
હે જમલ ઘેરે અવતારી રે.
એ દીજો દીજો પરસો બીરે દર્જીનાને પૂરો,
હે જીજો જીજો પરસો પીરે દરજીડાને પૂરો,
એ સંકટ તેલ સોનાવી રે,
હે
સંકટ જેલ છોડાવી રે.
એ જોતો જોતો પરસો લાખા વણઝારાને પૂર્યો.
હે જોતો જોતો પર છોલા ખાવણજારાને પૂરો.
એ બગડેલો માલ ચુનારો રે.
હે બગડેલો માલ સુધાર્યો રે.
એ પાંચમો પરસો રે પીરે ભેરવાને પૂર્યો.
હે પાંચમો પરછો રે પીરે ભેરબાને પૂરો.
એ બાલાની આણીએ ચડાવો રે.
હે ભાલાની આણીએ ચડાવ્યો રે.
એ આરતી ઉતારો યજમલના કુંવરની.
હે આરતી ઉતારો જમલના કુંવરની.
એ રામો કુમારને જતારી રે.
હે રામો કુંવરને દાદારી રે.
એ જમલ ઘરે અવતારી રે.
હે જમલ ઘેરે અવતારી રે.
એ જટો પરસો રે પીરે બાદશાહને પૂર્યો.
હે ચટ્ટો પરછો રે પીરે બાચન પૂરો.
એ દિલ્હીમાં દેવળ સણાવા રે.
હે દિલ્હીમાં દેવળ ચણાવ્યા રે.
એ સાતમો પરસો રે બેની સગુણાને પૂર્યો.
હે સાતમો પરછો રે બેની સગુણાને પૂરો.
એ મુવેલો બાળ ઉગાર્યો રે.
હે મુવેલો બાળ ઉગાર્યો રે.
એ હરિધણોમાં બાટી ગુણ ગાવે.
હે હરિચરણોમાં બાટી અરજી ગુણ ગાવે.
એ સદાયુ ચરણ મારા કોરે.
હે સદાયુ ચરણો મારા કોરે.
એ આરતી ઉતારો યજમલના કુંવરની.
હે આરતી ઉતારો એ જમલના કુંવરની, આરતી ઉતારો એ જમલના કુંવરની. બલરામા પીરાની જય.